વલસાડના ગુંદલાવ હાઈવે ઉપર કાર ચાલક કારનું AC ચાલુ કરવા જતા આગ ફાટી નીકળી. તારીખ છ સપ્ટેમ્બર શુક્રવારના રોજ અગિયાર કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના ગુંદલાવ હાઈવે પર એક કાર ચાલક કારનું AC ચાલુ કરવા જતા કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આ બનાવમાં કાર ચાલક સમય સૂચકતા જાળવી કારમાંથી ઉતરી પડતા તેનો જીવ બચી ગયો હતો. આ ઘટના અંગે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ તેમજ કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. આ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના ગુંદલાવ હાઈવે પર આવેલ ફલા હોટલ સામે આજે એક Indica car number G J fifteen D D two five three ઝીરોનો ચાલક રોહિતભાઈ ઓઝા, જેઓ પોતાના કામ અર્થે ઇન્ડિકા કાર લઈ ધરમપુરથી ગુંદલાવ તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન તેમણે તેમની ઇન્ડિકા કારનું AC ચાલુ કરવા જતાં અચાનક ધુમાડો નીકળવાનું શરૂ થયું હતું, જેને લઈ રોહિતભાઈએ તેમની કાર હાઈવેના સર્વિસ રોડ ઉપર ઊભી કરી દીધી હતી અને કારમાંથી બહાર નીકળી ગયા હતા, જેમાં થોડી જ ક્ષણોમાં કારમાં વિકરાળ આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આખી કાર આગમાં ખાખ થઈ ગઈ હતી. જોકે ફાયર બ્રિગેડની ટીમે આગ ઓલવવા માટે ઘણા પ્રયત્નો કર્યા હતા. આ બનાવમાં કારમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં કારમાં અન્ય કોઈ સવાર નહીં હોવાથી કાર ચાલક સમયસર ઉતરી જવાને લઈ સદનસીબે તેમનો જીવ બચી ગયો હતો.